નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સૌથી પહેલાં તો તમને અને તમારા પરિવારને અષાઢી બીજના મહાપર્વની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ તમારા જીવન પર બનેલા રહે. તમે બધા સુખી રહો, સ્વસ્થ રહો, વ્યસ્ત રહો અને મસ્ત રહો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અષાઢી બીજનું ખૂબ જ વધારે મહત્ત્વ છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સુભદ્રાજી અને ભાઈ બલરામની સાથે નગરની યાત્રા કરવા માટે નીકળે છે. આપણા ધર્મશાસ્ત્રમાં અષાઢી બીજનું મહત્ત્વ દર્શાવતા કહેવામાં આવ્યું છે કે એકવાર દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિ દરમિયાન સૂઈ રહ્યા હતા. નજીકમાં જ રૂકમણી પણ સૂઈ ગયા હતા. નિંદ્રામાં શ્રી કૃષ્ણએ રાધાના નામનું ઉચ્ચારણ કર્યું. આ સાંભળીને રૂકમણીજી અચંબિત થઈ ગયા અને સવાર થતાં જ રૂકમણીજીએ આ વાત અન્ય પટરાણીઓને કહી અને કહ્યું કે આપણી આટલી સેવા, પ્રેમ અને સમર્પણ પછી પણ સ્વામી રાધાને યાદ કરવાનું ભૂલતા નથી. આ સમયે ભગવાન શ્રી કૃષ્ણ તેમના ભાઈ બલરામની સાથે દ્વારકાની બહાર ગયા હતા. ત્યારે કૃષ્ણ ભગવાનની 16,108 રાણીઓએ માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ છતાં પણ શ્રી કૃષ્ણજી દિવસમાં રાધાનું જ નામ લે છે. ત્યારે માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. ત્યારે રાણીઓએ આ માટે સુભદ્રાજીને દરવાજાની બહાર ધ્યાન રાખવા માટે ઊભા રાખ્યા. તેથી આવે તો જાણ કરે અને કહ્યું કે કોઈને અંદર પ્રવેશ ન કરવા દે. પછી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રાજી દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભી છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા. તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ જ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવના લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા લાગ્યા અને આંખો મોટી થવા માંડી. ત્યારે જ કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો એમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા અને આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ પ્રભુને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. ત્યારથી જ રથમાં બલરામ, સુભદ્રા અને કૃષ્ણ જગતને આ રૂપ બતાવવા માટે અષાઢી બીજના દિવસે નગર યાત્રાએ નીકળે છે અને જે આ રથના દર્શન કે દોરડું ખેંચે તો તેને સર્વ પાપમાંથી મુક્તિ મળે છે. નગરજનો હરે કૃષ્ણ હરે રામ હરે બોલ બોલી યાત્રાને મંદિર સુધી લઈ જાય છે. ધાર્મિક માન્યતાઓ અને પરંપરાઓમાં ભગવાન જગન્નાથને શ્રી કૃષ્ણ અને રાધાના દિવ્ય યુગલ સ્વરૂપ માનીને તેમની સાથે ભાઈ બલભદ્ર અને સુભદ્રાની અધૂરી બનેલી કાષ્ઠ અર્થાત લાકડાની મૂર્તિઓની સાથે રથયાત્રા કાઢવાની પરંપરા છે. આ અવસરે શ્રી જગન્નાથ, બળભદ્ર અને સુભદ્રાજીનું ષોડશોપચાર કરી પૂજન તથા તેમને દિવ્ય રથ પર યાત્રા કરવાનું સવિશેષ મહત્વ છે. જે ભક્ત ભગવાનના રથનું દોરડું ખેંચે છે, ભગવાન જગન્નાથ તેના જીવન રથનું દોરડું ખેંચે છે. સર્વધર્મ સમભાવથી થયેલો ભક્તવૃંદ આ રથયાત્રામાં ભાગ લે છે. ગામડાઓમાં ખેડૂતો વાવણી કરી ઉમંગ અને આસ્થાપૂર્વક આ પર્વ ઉજવે છે. મિત્રો, આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે જગન્નાથની રથયાત્રાના દિવસે એટલે કે અષાઢી બીજના દિવસે તમારે કઈ એક વસ્તુ ખાઈ લેવાની છે. આ વસ્તુને જો તમે અષાઢી બીજના દિવસે ખાઈ લેશો તો આખું વર્ષ તમારા જીવનમાં નિરંતર ધનનું આગમન થતું રહેશે. મિત્રો, આ વખતે અષાઢી બીજનો મહાપર્વ 20 જૂન અને મંગળવારના દિવસે છે. મિત્રો, અષાઢી બીજના મહાપર્વ પર ભગવાન કૃષ્ણ, ભાઈ બલરામ અને સુભદ્રાની પૂજા આરાધના કરવાથી તમારી કોઈ પણ મનોકામના ખૂબ જ જલ્દી પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને સુભદ્રાજીનું એક સાથે પૂજન કરવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. પૂજન કરવા માટે સૌથી પહેલાં લાલ કે પીળા રંગના વસ્ત્ર ધારણ કરો. ત્યાર પછી તમે સૌથી પહેલાં ભગવાન શ્રી ગણેશને પ્રણામ કરો, ભગવાન કૃષ્ણ, ભાઈ બલરામ અને સુભદ્રાને પ્રણામ કરો. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણની આગળ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો, સાથે જ એક સુગંધિત અગરબત્તી પણ જરૂર સળગાવો. પછી તમે ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજીની આરતી કરો. મિત્રો, હવે તમે ભગવાન શ્રી કૃષ્ણને ખીરનો ભોગ લગાવો. મિત્રો, તમે જે ખીરનો ભોગ લગાવો છો એ ખીરમાં કાળા તલ અવશ્ય નાખો. ભોગ લગાવ્યા પછી તમે ભગવાન શ્રી કૃષ્ણને પ્રણામ કરો. ત્યાર પછી તમે સૌથી પહેલાં ભગવાન શ્રી કૃષ્ણનો મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાયનો 11 કે 21 વખત જાપ કરો. ત્યાર પછી તમે ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી અને સુભદ્રાજીને પ્રણામ કરીને તમારા કષ્ટને દૂર કરવાની પ્રાર્થના કરો. મિત્રો, અષાઢી બીજના પાવન પર્વ પર ભગવાન શ્રી કૃષ્ણની સાથે સાથે ધનની દેવી મા લક્ષ્મીનું પણ પૂજન કરવું જોઈએ. આવું કરવાથી ધન સંબંધિત સમસ્યા દૂર થાય છે. મા લક્ષ્મીનું પૂજન કરવા માટે તમે ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કરો. આ રીતે પૂજન કર્યા પછી તમે ભગવાન શ્રી કૃષ્ણને જે ખીરનો ભોગ લગાવ્યો હતો એ ખીરને તમે તમારા પરિવારની સાથે પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો. અને જો તમારા ઘરમાં કોઈ નાની કન્યા હોય તો સૌથી પહેલાં તમે આ ખીર એ નાની કન્યાને ખવડાવો અને ત્યાર પછી પરિવારના બીજા સદસ્યો આ પ્રસાદને ગ્રહણ કરી શકે છે. મિત્રો, બીજના પાવન પર્વ પર આ રીતે ખીર બનાવીને ભગવાન શ્રી કૃષ્ણને ભોગ લગાવીને આ ખીરના પ્રસાદને ગ્રહણ કરવાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલી જાય છે. વ્યક્તિની કિસ્મત ચમકી ઉઠે છે અને વ્યક્તિને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન કૃષ્ણની કૃપાથી જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ અને પરેશાનીઓમાંથી છુટકારો મળે છે. અષાઢી બીજના પાવન પર્વ પર આ રીતે ખીરનો ભોગ લગાવીને તેને ગ્રહણ કરવા માત્રથી જ ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિનું આગમન થાય છે અને વ્યક્તિના જીવનમાં પણ આવતા રહે છે પૈસા જ પૈસા. તેમજ વ્યક્તિની કોઈ પણ સમસ્યાઓ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી દૂર થાય છે. મિત્રો, આ ખીર સૌભાગ્ય વૃદ્ધિકારક છે, એટલે કે સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે. આ ખીરનું સેવન કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા વ્યક્તિ પર બની રહે છે અને ઘરમાં મા લક્ષ્મીનો સ્થિર વાસ રહે છે. મિત્રો, બીજના પાવન પર્વ પર અન્ય ચીજોનું સેવન કરવું પણ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવ્યું છે. આ દિવસે તમે ભગવાન શ્રી કૃષ્ણને કેળા તેમજ સાકરનો ભોગ લગાવીને તેને પ્રસાદના રૂપમાં ગ્રહણ કરો છો તો તમને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. સાથે જ આ દિવસે કેળાનું સેવન કરવાથી પણ તમારો ધંધો અને વ્યવસાય ખૂબ જ ઝડપથી પ્રગતિ કરે છે અને જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓમાંથી તમને છુટકારો મળે છે. પરંતુ મિત્રો, અષાઢી બીજના પાવન પર્વ પર તમે ખીરનું સેવન અવશ્ય કરજો, કારણ કે ખીર એ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. એટલા માટે આ દિવસે ખીરનું સેવન કરવાથી વ્યક્તિના જીવનની તમામ મુશ્કેલી અને પરેશાની દૂર થાય છે, તેમજ વ્યક્તિના જીવનમાં નિરંતર ધનનું આગમન થતું રહે છે અને તમારી તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. મિત્રો, અષાઢી બીજના પાવન પર્વ પર તમે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીને ખીરનો ભોગ લગાવીને તમારા પરિવારની સાથે આ ખીરનું સેવન અવશ્ય કરી લેજો. તો મિત્રો, જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.